EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
મંગલપુર ગામમાં જંગલ તળાવના પાણી નિકાલનો મુદ્દો ગરમાયો છે. મંગલપુર ગામમાં જંગલ તળાવના પાણીના નિકાલને લઈ શહેરા T.D.O અને મામલતદારને આવેદનપત્ર આપ્યું. મળતી માહિતી મુજબ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મંગલપુર ગામના સર્વે નંબર 15 પર આવેલ જંગલ તળાવનો વેસ્ટવે એટલે કે અણવો ગેરકાયદેસર રીતે બંધ કરી દેવામાં આવ્યો છે. સ્થાનિક ખેડૂતોએ આક્ષેપ કર્યો કે માતરિયા ગામની સીમ પર રમેશભાઈ હિંમતસિંહ બારિયા અને તેમના ભાઈ રંજનભાઈએ માટી અને પથ્થર નાખી અને અવણોનું પૂરણ કરી અને વચ્ચે ફક્ત બે નાળા રાખ્યા છે. પરિણામે પાણીનો યોગ્ય નિકાલ થતો નથી અને પાણીની સપાટી 5થી 6 ફૂટ સુધી વધી જાય છે. આ પાણી નિકાલની સમસ્યાના કારણે મંગલપુર ગામના અંદાજે 15થી 20 ખેડૂતોએ પોતાના ડાંગરના પાકમાં ભારે નુકસાન વેઠવું પડ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે તળાવનો પાછળનો ભાગ સાહુડી વિસ્તારનો છે અને તળાવના ઊંડા ઊંડા દર હોવાને કારણે ક્યારેક તળાવ તૂટી જવાની પણ શક્યતા છે. હાલ તળાવનો વિસ્તાર આશરે 4 કિલોમીટર સુધી ફેલાયેલો છે અને પાણીની આવક 20 કિલોમીટર વિસ્તારથી થઈ રહી છે. વરસાદી માહોલમાં તળાવનું પાણી વધુ વધી જતા આસપાસના ખેડૂતોએ જોખમ અનુભવવું પડે છે. ગામ લોકો અને ખેડૂતો દ્વારા મંગલપુર તથા માતરિયા ગામના સરપંચો તેમજ તાલુકા પ્રતિનિધિઓને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ખેડૂતોએ હવે ફરીથી જિલ્લા તંત્રને નમ્ર વિનંતી કરી છે કે સ્થળ ઉપર આવી અને તાત્કાલિક પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવે. ખેડૂતોનો આક્ષેપ છે કે જો સમયસર પગલાં નહીં લેવાય તો તળાવ તૂટી જવાની સંભાવના છે, જેનાથી મોટા પાયે જાનમાલનું નુકસાન થઈ શકે તેમ છે. Sahil Shaikh, I7 news Gujarati, Panchmahal.
સાહેબ, અમે મંગલપુર ગામના વતનીઓ છીએ. મંગલપુર ગામે 69માં એક મોટું તળાવ બધેલ છે. તેમાં એના વેસ્ટવેમાં સંચાલક રમેશભાઈ હિંમતભાઈ બારિયા માતરિયા ગામના વતની રહે છે. તેમણે તેમને નીકળવા માટે એક વેસ્ટવેમાં 100 ફૂટની પહોળાઈ ટૂંકી કરી 15 ફૂટમાં નાળું નાનું મૂક્યું છે. તેના લીધે પાણીની સપાટી કમસે કમ 6થી 7 ફૂટ ચાલુ વરસાદે ચડી જાય છે, જેથી ખેડૂતોને તેમજ જાનમાલને નુકસાન થાય છે. એ નાળું જો અત્યારે કાઢી નાખવામાં આવે તો અમારે હજારો મણ ડોંગરની ખેતી પાકે. એના માટે અમે આ મામલતદાર શ્રી, T.D.O શ્રીને અરજી આપી છે. અમે નાયબ સિંચાઈમાં પણ આવેદન આપવાના છીએ. પોલીસ સ્ટેશને પણ અમે જાણ કરવાના છીએ કે કાયદેસર અમારી આ નુકસાની થઈ છે, એનો ભોગવટો રમેશભાઈ હિંમતભાઈ છે અને તેનો ભાઈ રંજનભાઈ. આ બંને અમે અમુક સમયે જઈએ છીએ કે પાણીનો નિકાલ કરો ભાઈ, અમે થોડું ખોતરા ખોતરી કરીએ તો અમને સામા થાય છે. આ અમારું નાળું ધોવાઈ જાય તો અમે ક્યાં નીકળીશું? આ ગેરકાયદેસર નાળું બનાવ્યું છે. આ સિંચાઈવાળાની મંજૂરી વગરનું નાળું છે. બસ એટલું જ હું કહી વિરમું છું. આ પાણીનો અમારે નિકાલ થવો જોઈએ.
આપનું નામ?
મારું નામ પટેલ પહાડસિંહ સોમાભાઈ, મંગલપુર.